મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે સ્વચ્છતા પખવાડિયાના ભાગરૂપે જન શિક્ષણ સંસ્થા ભરૂચ દ્વારા મેગા ક્લીનનેસ ડ્રાઈવનું આયોજન કરાયું. ભારત સરકારના કૌશલ્ય વિકાસ મંત્રાલયના માર્ગદર્શન હેઠળ જન શિક્ષણ સંસ્થા ભરૂચ દ્વારા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે મેગા ક્લીનનેસ ડ્રાઈવનું આયોજન અંકલેશ્વર ખાતે રામકૃષ્ણ વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગ અને સંકલનથી અંકલેશ્વર નોટિફાઈડ એરિયામાં સ્વચ્છતા હી સેવાના સૂત્રને સાર્થક કરતા કાર્યક્રમનું આયોજન કરેલું હતું. જે ડબલ એસના નિયામક ઝૈનુલ સૈયદના માર્ગદર્શન હેઠળ રામકૃષ્ણ વિવેકાનંદ ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર હરીશભાઈ શાહની પ્રેરક ઉપસ્થિતિમાં બંને સંસ્થાની ટીમોએ કામગીરી નિભાવી હતી. આ પ્રસંગે જે ડબલ એસના જયમ કાગઝી, શ્રીમતી કૃષ્ણાબેન કઠોડિયા, એ એમ એ શેખ, કુમારી અમિતા વસાવા તથા રિસોર્સ પર્સન શ્રીમતી વિભાબેન લાડોલા, શ્રીમતી ઈલાબેન પટેલ, વિવેકાનંદ ટ્રસ્ટના હસમુખભાઈ પટેલ વગેરેઓએ જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવ્યો. સફાઈ કાર્યક્રમના અંતે સૌ સહભાગીઓને તથા જાહેર જનતાને પર્યાવરણની રક્ષા કાજે પ્લાસ્ટિકને નકારવા વિનામૂલ્યે નોન વુવન બેગનું વિતરણ કરાયું. અંતમાં ફિલ્ડ અને લાઇવલીહુડ કોઓર્ડિનેટર શ્રીમતી કૃષ્ણાબેન કઠોડિયાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.